નમસ્કાર, ACB Newsમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આજ રોજ મોડાસા તાલુકાની કઉટાંડા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 6ના બાળકોને ગોળદાણા ખવડાવી અને કીટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો. શાળાના આચાર્યશ્રી અને બાળકો દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ધોરણ 3થી 8ના પ્રથમ નંબર મેળવેલ બાળકોને શાળા તરફથી ઇનામ આપવામાં આવ્યા. દાતાઓ તરફથી શાળાના બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું. આમ ઉત્સાહભેર સફળ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. ધોરણ 6ના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ વિશે જાગૃતિ લાવવા માટે વર્ણન કરવામાં આવ્યું. સાથે સૌ ભણે, સૌ આગળ વધે તે માટે પ્રતિજ્ઞા લેવામાં આવી. શાળામાં 1થી 8 ધોરણમાં બહુ હર્ષ ઉલ્લાસ સાથે પૂર્વક બાળકો શિક્ષણ મેળવે છે અને શિક્ષકો બહુ સારી રીતે મોટી માત્રામાં દિલથી મહેનત કરે છે તેવું આજુબાજુના ગ્રામજનોનું કહેવું છે.